હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી બહુ જ એક સારી ખબર કહી શકાય તમારા લોકો માટે કે જે લોકો બી કેનેડાને પીઆર લેવા માટે ઉત્સુક હતા અથવા કેનેડાનું પીઆર એમને નહોતું મળી રહ્યું, એ લોકો માટે જાન્યુઆરીથી ચાર પાયલોટ પ્રોગ્રામ લોન્ચ થવા જઈ રહ્યા છે. જે પાયલોટ પ્રોગ્રામમાં તમે બી એપ્લાય કરશો, જો તમારું નોર્મલ વે પર પીઆર નથી થઈ રહ્યું તો આ ચાર પાયલોટ પ્રોગ્રામની અંદર તમને બી પીઆર જલ્દી મળવાના ચાન્સીસ છે. એ પ્રોગ્રામમાં તમે બી જો એપ્લાય કરો છો તો તમે ડાયરેક્ટલી કેનેડાનું પીઆર લઈ શકો છો. અને આ ચારે ચાર પ્રોગ્રામ આજે હું તમને ડિટેલની અંદર પ્રોપર બ્રીફિંગ સાથે સમજાવીશ. વિડીયો લાસ્ટ સુધી જોજો તો તમને પ્રોપરલી સમજમાં આવી જશે. મેઇનલી કેવું છે, આજે થોડો મારો અવાજનો પ્રોબ્લેમ છે, એકચ્યુઅલી તબિયત સારી નથી, એટલે થોડું હેન્ડલ કરી લેજો કે વોઇસ થોડો કદાચ સ્લો આવે તો તમને. અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન રાખજો. હું તમને પહેલાં પહેલાં ચાર પ્રોગ્રામ જણાવી દઉં કે કયા ચાર પ્રોગ્રામ છે જે જાન્યુઆરીમાંથી લોન્ચ થઈ જશે. ન્યૂ પાથવે માટે કેનેડા તૈયાર છે અત્યારે. Enhanced caregiver pilot program, rural community immigration pilot program, francophone community immigration pilot program અને Manitoba West Central immigration pilot program. આ ચાર પાયલોટ પ્રોગ્રામ જાન્યુઆરીથી સ્ટાર્ટઅપ થવા જઈ રહ્યા છે. તો તમે બી આની માહિતી, તમારે ક્યાંથી એપ્લાય કરવું, શું એલિજિબિલિટીઝ છે, હું તમને હમણાં જણાવીશ આગળ. પણ તમે લોકો બી આ ચાર પ્રોગ્રામ ધ્યાનમાં રાખજો, because અમને બી ઘણી કોમેન્ટો આવતી હોય છે પેરેન્ટ્સની કે સર, મારા બાબાનું પીઆર થશે કે નહીં થાય. તો આ ધ્યાનમાં રાખી આ પ્રોગ્રામો બી જો તમે એલિજિબલ ક્રાઇટેરિયામાં મેચ થાવ તો કરી જ દેજો, જેથી કરીને અત્યારે તમારું મેઇન હેડેક જે છે કે પીઆરનું, એ પીઆર માટે તમને સક્સેસ મળે. હવે તો કે એનહાન્સ કેર ગીવર પાયલોટ પ્રોગ્રામની જો આપણે વાત કરીએ તો હોમ કેર વર્કર્સ માટે છે અને હોમ ચાઇલ્ડ કેર પ્રોવાઈડર્સવાળા માટે છે. આ ફિલ્ડમાં જે લોકો છે એના માટે છે. તમને Rural community immigration pilot program, RCIP કહેવાય છે આ પ્રોગ્રામને. આ એવા લોકો માટે છે કે જ્યાં આગળ લેબર શોર્ટેજ હશે એ પ્રોવિન્સની અંદર ઊભું થશે અને એમાં એનઓસી કોડ વાઇઝ ડિમાન્ડ તમારી આવતી જશે. એટલે તમારે ડે બાય ડે ચેક કરવાનું, જ્યારે બી તમારી એપ્લિકેશન્સ આવે તમારે કરી દેવાની. ફ્રેન્કોફોન કોમ્યુનિટી પાયલોટ પ્રોગ્રામની વાત કરીએ, ફ્રેન્ચવાળાના પાયલોટ પ્રોગ્રામ અલગથી રન થશે અને ફ્રેન્ચ જે લોકો પોતાની ફાઇલમાં એડ કર્યું છે એ લોકોને આ અધિકાર મળશે. ઘણા સમયથી હું તમને કહેતો આવ્યો છું કે ફ્રેન્ચ ફાઇલમાં એડ કરતા રહેજો અને જો તમે બી તમારી ફાઇલની અંદર ફ્રેન્ચ એડ કરશો તો તમને આ બેનિફિટ્સ મળશે. અને મેનિટોબા વેસ્ટ સેન્ટ્રલ ઇમિગ્રેશન પ્રોગ્રામની જો વાત કરીએ તો જે લોકો કોમ્યુનિટી એટલે કે મેનિટોબાની કોમ્યુનિટીનું લિસ્ટ આવશે, એ કોમ્યુનિટીમાં રહેતા હશે એમને સ્પેશિયલ અધિકાર મળશે. જે લોકો બીજા લોકોને જે અધિકાર નથી મળવાનો એ તમને મળવાનો છે. તો ખાસ મેનિટોબાવાળાને બી આ ધ્યાનમાં રાખવા જેવી વાત છે. દરેકના ક્રાઇટેરિયા શું છે એ આપણે આગળ જોઈ લઈએ. જો કેરગીવર પ્રોગ્રામની આપણે વાત કરીએ તો એના મેઇન ચાર ક્રાઇટેરિયા ધ્યાનમાં રાખો. સીએલબી લેવલ 4, જે તમારા બધા માટે લગભગ ઇઝી હશે. Equivalent to Canadian high school diploma, at least કેનેડિયનનું હાઈસ્કૂલની ઇક્વિવેલન્ટી તમારા એજ્યુકેશનની હોવી જોઈએ.
રેલેવન્ટ વર્ક એક્સપિરિયન્સ જોશે અને તમારી પાસે જોબ ઓફર હોવો જોઈએ એઝ એ કેરગીવરનો. આ પ્રોગ્રામની અંદર આ લોકો એડ થશે. આરસીઆઈપીની જો વાત કરીએ તો એની અંદર તમારે છે કે જ્યાં આગળ લેબર શોર્ટેજ હશે એ ત્યાં આગળ આ પ્રોગ્રામને રન કરવામાં આવશે. તો આ કોમ્યુનિટીનું લિસ્ટ તમારે ખાસ ધ્યાનમાં રાખવું અને એ કોમ્યુનિટીનું જ્યારે જ્યારે લિસ્ટ આવશે હું બી ટ્રાય કરીશ કે તમને અપડેટ આપતો રહું. ફ્રેન્કોફોન પાયલોટ પ્રોગ્રામની જો વાત કરીએ તો કેનેડા કન્ટિન્યુઅસલી ઘણા ટાઈમથી એક અપડેટ આપી રહ્યું હતું કે જ્યાં આગળ અમે બી તમારી સાથે શેર કરી હતી અપડેટ કે ફ્રેન્ચ સ્પીકિંગવાળાની ડિમાન્ડ ધીરે ધીરે કેનેડામાં વધશે, એટલે ફ્રેન્કોફોન કોમ્યુનિટીને જે કેનેડા ફ્રેન્ચ સ્પીકર્સ છે જે આ કોમ્યુનિટી વધારવા જઈ રહ્યું છે, તો આ લોકોને ફ્રેન્કોફોન કોમ્યુનિટીમાં જો એલિજિબલ થવું છે જે લોકોએ, એ લોકોએ ફ્રેન્ચ એડ કરવી પડશે. A1, A2, B1, B2 અને C1, C2 તમારે પ્રિપેર કરવાનું ચાલુ કરી દેવું જોઈએ. અને જો મેનિટોબા વેસ્ટ પાયલોટ પ્રોગ્રામની વાત કરીએ તો મેનિટોબાએ લગભગ લાસ્ટ યર બી આપણે જે જોયું કે ત્યાં આગળ એ લોકોએ લગભગ ઘણા લોકોને જે લોકોનું પીઆર નહોતું થઈ રહ્યું એમની વર્ક પરમિટ એક્સટેન્ડ કરી આપી, એમને પીઆરના અલગ પાયલોટ પ્રોગ્રામ આપ્યા. એ જ રીતે મેનિટોબા વેસ્ટ સેન્ટ્રલ લિસ્ટ એક જનરેટ થશે અને આ લિસ્ટમાં જે લોકો ઇન્ક્લુડ થતા હશે એ લોકોને મેનિટોબા પાયલોટ પ્રોગ્રામ દ્વારા પીઆર આપશે. બને એટલી સરળ ભાષામાં આજે માહિતી આપી છે. એકચ્યુઅલી મારી તબિયત આજે થોડી સારી નથી એટલે અવાજનો પ્રોબ્લેમ આવશે તો એટલું હેન્ડલ કરી લેજો, પણ માહિતી એટલી ઇમ્પોર્ટન્ટ હતી કે તમારા સુધી પહોંચતી કરવી જરૂરી હતી, એટલા માટે આ માહિતી શેર કરી છે. મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા અને સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. તમારા કોઈ ક્વેશ્ચન્સ હોય તો કોમેન્ટ કરવાનું જરૂરથી કરજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.